હાલ સેંકડો લોકો સાયબર ફ્રોડનો ભોગ બની રહ્યા છે, ત્યારે જૂનાગઢ પોલીસે 1.47 કરોડની સાયબર ફ્રોડની ફરિયાદમાં ટેકનિકલ સોર્સ અને સહિતની અનેક ટેકનોલોજીનો ઉપયોગ કરી તમામ રકમ ફરિયાદીને પરત અપાવી સમગ્ર Gujarat માં દાખલો બેસાડ્યો છે. આજકાલ ઓનલાઈન ટ્રેડિંગ, નેટ બેન્કિંગ સહિતની સુવિધાઓ વધતી જાય છે, તેમ સાયબર ગઠિયાઓ લોકોને છેતરતા થયા છે. આવો જ કિસ્સો જૂનાગઢમાં બન્યો. જૂનાગઢના બિલ્ડર રમેશ પાનસુરિયા થોડા સમય પહેલાં શેરબજારની વિવિધ એપ્લિકેશનના માધ્યમથી પૈસા કમાવાની લાલચમાં અલગ અલગ રીતે 1.47 કરોડ ગુમાવ્યા. આ અંગે તેમણે જૂનાગઢ રેન્જ સાયબર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી.
હાલમાં મારી સાથે 1 કરોડ 47 લાખ રૂપિયાનું સાયબર ફ્રોડ થયેલ હતું. આજકાલ અસંખ્ય માણસો સાયબર ફ્રોડનો ભોગ બને છે. Gujarat રાજ્યની માં પહેલીવાર જુનાગઢના રેન્જ આઈજી શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબના અથાગ પ્રયાસો થકી મને મારી પૂરી રકમ પરત અપાવેલ છે. ત્યારે હું રેન્જ આઈજી શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબ તેમજ સમગ્ર સાયબર પોલીસ ટીમ અને પોલીસ વિભાગનો ખૂબ ખૂબ આભારી છું. આ પ્રસંગે હું આમ જનતાને સંદેશ આપવા માગું છું કે જ્યારે પણ સાયબર ફ્રોડ થાય ત્યારે નજીકના સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક, કોઈપણ જાતના સંકોચ વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. સાયબર પોલીસ ટીમ ખૂબ જ કોઓપરેટિવ અને સચોટ રીતે કામગીરી કરે છે. આ પ્રસંગે મને યાદ છે કે શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબ જ્યારે જુનાગઢના ભૂતકાળમાં એસપી હતા ત્યારે જુનાગઢના જ્વેલર્સનું 18 કિલો સોનું, કે જેની કિંમત આશરે 10 કરોડ જેટલી હતી, આ સોનાની લૂંટ થયેલ હતી, જે સાહેબશ્રી દ્વારા 24 કલાકમાં આ સોનું જે તે માલિકને પરત આપવાની પ્રશંસનીય કામગીરી કરેલ હતી. જે બદલ હું અને જુનાગઢના સમગ્ર પ્રજાજનો રેન્જ આઈજી શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબ, ગૃહમંત્રી શ્રી અને રાજ્યના સીએમ સાહેબ શ્રીના ખૂબ ખૂબ આભારી છીએ. ધન્યવાદ. જય હિન્દ, જય જય ગરવી Gujarat, જય સરદાર.
પોલીસે અલગ અલગ ટેકનિકલ સોર્સ, વેબસાઇટના એનાલિસિસ સહિતની અનેક યુક્તિ પ્રયુક્તિ અપનાવી સાયબર ફ્રોડ કરતા માફિયાઓને ઝડપી લીધા. આ ગુનામાં સંડોવાયેલા કુલ 7 શખ્સોમાંથી 3 મુંબઈના અને 4 Ahmedabad ના છે. આ તમામ આરોપીને પોલીસે જેલ હવાલે કરી દીધા. મહત્વની વાત એ છે કે જે રકમ ગઈ હતી તે પૂરેપૂરી રકમ ભોગ બનનારને પોલીસે પરત અપાવી.
Junagadh Range cyber police station ખાતે 6/2024નો ગુનો આઈપીસીની કલમ 406, 420, 465, 468, 471, 114, 120B તથા IT એક્ટની કલમ 66D મુજબ રજીસ્ટર થયેલ હતો, જેના ફરિયાદી છે રમેશભાઈ પાનસુરિયા. આ ગુનાની મોડસ ઓપરેન્ડી એ ટાઈપની હતી કે ફરિયાદીને ક્રૂડ ઓઇલ તથા ફોરેક્સ ટ્રેડિંગમાં એક્સપ્રો માર્કેટ નામની વેબસાઇટમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવતા હતા. જે ઇન્વેસ્ટમેન્ટ કરે એટલે એમને એક રકમનો પ્રોફિટ બતાવતો હતો, નફો બતાવતો હતો. જેમ જેમ વધારે ઇન્વેસ્ટમેન્ટ કરે એમ નફાની રકમ વધારે બતાવતી હતી. જ્યારે વિડ્રો કરવા જાય ત્યારે અલગ અલગ બહાના હેઠળ એમને રૂપિયા જમા કરાવવાનું કહેતા હતા આરોપીઓ. આ આરોપીઓ છે એ +44 જેવા વર્ચ્યુઅલ નંબર અલગ અલગ વપરાશ કરતા હતા. તો અમે આ ગુનાના કામે આ વેબસાઇટ છે એક્સપ્રો માર્કેટ તેની તથા આ વર્ચ્યુઅલ નંબરની ટેકનિકલ એનાલિસિસ કરી, સોશિયલ એન્જિનિયરિંગ કરી અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી કુલ 7 આરોપીઓ પકડી પાડેલ છે, જેમાં 3 આરોપીઓ છે એ મુંબઈના છે અને બાકીના 4 આરોપીઓ છે એ Ahmedabad ના Gujarat ખાતેના છે. આ તમામ આરોપીઓ હાલ જેલ હવાલે છે અને આ ફ્રોડમાં ફરિયાદીની કુલ 1,46,20,144 જેટલી રકમ ગયેલી હતી. આ તમામ રકમ ફરિયાદીને પરત મળી ગયેલ છે. તો હું આ આપના માધ્યમથી પ્રજાજનોને એક અપીલ કરવા માંગુ છું cyber police station Junagadh range વતી કે આ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટના ફ્રોડ હાલમાં ઘણા બધા ચાલી રહ્યા છે. તો આ પ્રકારના ફેક વેબસાઇટ કે ફેક એપ્લિકેશન મારફતે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલાં થોડુંક ધ્યાન રાખવું જરૂરી છે. અને જો આ પ્રકારનો ફ્રોડ બને તો સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર છે 1930, 1930 ઉપર પ્રજાજનો છે એ આ ફ્રોડની કમ્પ્લેન કરી શકે છે.
જો તમે પણ મોબાઈલ, ઇન્ટરનેટથી બેન્કિંગ, શેર બજાર કે ટ્રેડિંગ કરતા હો તો ચેતી જજો. આ કેસ ઉકેલાતા Gujarat ના ઇતિહાસમાં એક સાથે સાયબર ફ્રોડની આટલી મોટી રકમ પરત અપાવવાનો પ્રથમ દાખલો બન્યો હોવાની ચર્ચા છે. ભાવિક જોશી, Mumbai Samachar, જુનાગઢ.